અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમું અંગદાન. પિતાએ વ્હાલસોઈ દીકરીના અંગોનું હૃદયપૂર્વક કર્યું દાન. અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ (દાદા) દ્વારા દીકરીના પિતાને અંગદાન અંગે પ્રોત્સાહિત કરતા પિતાએ વ્હાલસોઈ દીકરીના અંગદાનનો કર્યો નિર્ણય. સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમાં અંગદાન થકી એક લીવર, બે કિડની, બે આંખો, કોર્નિયા તથા સ્કિનના અંગદાન સાથે કુલ ત્રણ અંગો અને ત્રણ પેશીઓનું મળ્યું દાન. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો એકસઠમું અંગદાન થયું. કચ્છ જિલ્લાના અંજાર તાલુકા સ્થિત મોમાઈનગર ખાતે રહેતા જગદીશભાઈ રાજગોરની ચોવીસ વર્ષીય દીકરી જીનલને બ્રેઇન સ્ટ્રોક થતા તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ સઘન સારવાર અર્થે કચ્છથી સિવિલ હોસ્પિટલ, અમદાવાદ લાવવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ડોક્ટરોએ જીનલને બ્રેઇન ડેડ જાહેર કરી. ઉક્ત અંગદાનમાં વિશેષ વાત એવી હતી કે દર્દી જીનલ અને તેનો પરિવાર કચ્છનો હોવાથી અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દેશમુખ (દાદા), કે જેમની કર્મભૂમિ પણ કચ્છ રહી છે, તેમને કોઈક રીતે આ અંગે જાણ થતાં તેમણે સિવિલ હોસ્પિટલ આવી પોતે જીનલના પિતા સાથે વાત કરી તેમને અંગદાન વિશે સમજાવ્યા. વધુમાં અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રયાસોથી આજે ઘણા લોકો આ વિશે જાગૃત થયા છે, જેના પરિણામે જ આ બ્રેન ડેડ દીકરી જીનલના પરિવારના નજીકના સગામાં અને પોલીસ વિભાગમાં કાર્યરત એવા સ્નેહાબેનના પ્રયાસોને સમજણથી જગદીશભાઈ પોતાની દીકરીના બ્રેન ડેડ હોવાની વાતને સમજી અને સ્વીકારી શક્યા અને પોતાની દીકરી જેવી બીજી કોઈ દીકરી કે અન્ય જરૂરિયાતમંદની જિંદગી બચાવવા અંગદાન કરવાનો નિર્ણય લઈ શક્યા. અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે જીનલના અંગદાનમાંથી મળેલ બે કિડની, એક લીવરને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. આંખોને સિવિલ મેડિસિટી કેમ્પસની એમએનજે આંખની હોસ્પિટલમાં આઈ બેંકમાં સ્વીકારવામાં આવ્યું. મળેલ સ્કિનને સિવિલ હોસ્પિટલની સ્કિન બેંકમાં રાખી દાઝેલ કે અન્ય જરૂરિયાતમંદ દર્દીમાં ગ્રાફ્ટ કરવામાં આવશે. આમાં અંગદાનથી કુલ ત્રણથી ચાર લોકોની જિંદગી આપણે બચાવવામાં સફળતા મળશે, તેમજ બે લોકોને આંખોની રોશની આપી તેમના જીવનમાં એક નવી ઉજાસ આપણે પાથરી શકવા સહભાગી થયા છે. સિવિલ હોસ્પિટલ દ્વારા અત્યાર સુધીમાં કુલ એકસો એકસઠ અંગદાતાઓ થકી કુલ પાંચસો વીસ અંગો તેમજ પાંચ સ્કિનનું દાન મળેલ છે, જેના થકી પાંચસો ચાર વ્યક્તિઓને જીવનદાન મળ્યું છે. એવા લીલાભાઈ પરમાર.